તો ખાવી જ પડે ને, બજાર વિનાનું ન હાલે હો ભાઈ.
ફેમિલી તો સ્વાગત છે કે આપણા ફરી એકવાર નવા વ્લોગમાં. તો હવે અમારા અહીંયા કપા વીણાઈ ગયો છે, હવે અત્યાર પછીની રજા છે ત્યારે આવીશભાઈ અહીં લાવે છે કપા વીણી. જો તમે આમ.
હાય.
હું આવીશભાઈ મોજમાં એમ હોય નહીં.
હા.
તો અહીંયા બધા હલાવે છે, જોવો તમે આમ. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ફેમિલી. તો હું આવીશ આવ્યા હા બુક લેવા. જો અહીંયા બુક લઈ લીધી છે, કારણ કે કપા જોખવાનો એટલે બુક લેવા આવ્યા હા, ભૂલાઈ ગઈ. તો જો આવીશભાઈ ના ગાડી લઈને આવ્યા છે આપણી રોમિયો. કાં આવીશભાઈ?
તો
હોય નહીં. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, હું આગળ બતાવી. ફેમિલી તો કપાસ જોખીને વેવાસી ઝૂંપડે. જો તમે આમ અહીંયા આવીશભાઈ અંદર રખડે છે, કપાસ જોખીને વેવાસી અમે. અને આ ઝૂંપડામાં આપણે વેવાસી. અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો વિડીયોમાં બિના રહેજો. જો અહીંયા અહીંયા સાહેબ બનાવી છે આપણે. જો સાહેબ મસ્ત હે ફેમિલી. જો તમે અહીંયા આવું ફૂલ છે. તો જો તમે આમ અહીંયા અમારે વિપુલભાઈ નું ઝૂંપડું છે. જો તમે આમ અહીંયા નાવણિયું છે, કપડાં ને એવું ધોવાનું. અને ફેમિલી અહીંયા ડ્રેગન ફૂલ છે. જો ડ્રેગન ફૂલ કોને ભાવે કોમેન્ટમાં જરીક કહી દેજો. જો તમે આમ ડ્રેગન ફૂલ. ફેમિલી તો હવે જમીન લીધું છે અને અહીંયા મોટર ચાલુ કરી દીધી છે. જો તમે અમારે હવે એક રીલ શૂટ કરવાની હતી એટલે હું ને આવીશભાઈ આવ્યા. હા ફેમિલી તો અમારે રીલ શૂટ કરવાની છે એટલે અહીંયા લોકેશન એકાદું સારું ગોચી અને ઉતાર નાખી. જો તમે અહીંયા ગુલાબ એક નંબર છે,
પપ્પા ગુલાબ તો
ગુલાબના તોડાવી ગુલાબ એક નંબર છે બાકી. તો આ વિડીયોમાં આગળ બિના રહેજો.
ઘણા બધા અહીંયા જો હરેશ.
કે વિપુલ ગુજરિયાની ફરમાઈશ હોય ને મારે પૂરી કરવી તારે. ફેમિલી તો અમે હવે ઝૂંપડે વેવા છીએ. જો અહીંયા અંદર અહીંયા મારા બાણી કમારા કરે છે. કાનકો ફૂઈ કમારા કરો હોય નહીં.
હા હા,
અહીંયા મારા બા કમારા કરે છે. જો તમે
મિતુલ બેઠો, મિતુલ રમે થી હું બેઠી.
મિત્ર રમેરી તમે બેઠા એમ ને, એવું છે.
હમ મિતુલ ને રંબાડું,
મિત્ર ને આખો દી રમેડા કરે એમ ને,
આખો દી રંબાડ્યા કરું તો કોણ રાખે મિતુલ ને? અમારે તો ઘણો વીણું એમ થાય, પણ મિતુલ ને કોઈ રાખે નહીં, પછી તો અમારે બેહવું જ પડે આખો દી. જર્સી પહેરીને ટાઈટ વાય બહુ હતી.
એ આવું છે એમ ને,
હા, બહુ ટાઈટ પડે તી જર્સી પહેરીને બેઠા, મિતુલ ને રાખી.
મિત્ર ને રાખો એમ, ટાઈટ ફૂલ પડે
હમ ટાઈટ તો ફૂલ જ પડે ને.
હોય.
હમ બજાર તો ખાવી જ પડે ને, બજાર વિનાનું ન હાલે હો ભાઈ.
બજર ખાતી કે એવું છે ને,
હમ બજાર વિનાનું ન હાલે, રોટલો ન હોય તો બગશે, પણ બજાર તો પેલા.
બજર તો પેલા યા હોય નહીં.
હા હમ
બા પર બજાર કઈ છે કાબા. જો પાર્થ આવ્યો છે, જો એ પાર્થ, એ સીતારામ કેતા, સીતારામ કેતો કે આમ જા, અહીંયા વિડીયો ચાલુ છે.
મિતુલ સીતારામ એમ કે, સીતારામ એમ કે મિતુલ મોટર નાખે. સીતારામ એમ કે, સીતારામ કાકા એમ.
સીતારામ એમ કે, કે સીતારામ એમ કે શર્મા છો તું?
મિતુલ મિતુલ કે લે
મિતુ સીતારામ કેતા,
જો લાંબો હાથ કરે.
સીતારામ જો બોલતો
મીતુ બોલતા સીતારામ કે
કાકાને
સીતારામ કેતા.
મીતુ કેતા સીતારામ એમ કેતા.
છોકરા બેસે તે ઘઉં ને હારા કરવા દેતા હારા આમ કેતા. એ તું આ કાકાને કે, કાકાને કેતા, કાકાને ઘઉં હારા કરી એમ તો કે તારી મોટર કોઈ નાખી તે
આ મોટર છે મારા હાથમાં કે, આ મોટર છે મારા હાથમાં કે.
હાલો પાર્થ અંદર ગળી ગયો છે. એ બાય નીકળી જા, બાય નીકળી જાય.
ઘઉં નો હારા કરવા દે કેતા, ઘઉં હારા કરા તો
શું કરા તું?
રમું કે રમું એમ કેવાય.
હે હમા એમ. જો ફેમિલી પાર્થ ની અંદર રમે છે. અહીંયા અમારા બાની ગૌહારા કરે છે. જો અહીંયા મિતુલ રમે છે મોટર હાથમાં લઈને. કા મિતુલ ભાગો? તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવજો, આગળ તમને બતાવી. હવે
આ બાજુ જોવાય, હરેશ કાકા હમું જોઈને કહેવાય.
ફેમિલી તો અમે ત્રણે ભેગા છીએ ગામમાં. જો તમે આવીશભાઈ અને વિપુલભાઈ અને આ એક મિતુલ હારે છે. ઓલો તંગા તંગા વાળો હારે છે અમારી ગામમાં. તો ગામમાં જઈએ છીએ અમે, કારણ કે દૂધ ને એવું લઈ આવી ત્યાં વાગી ગયા છે.
ચા પીવી દો,
સા ને એવું પી દો હે હજુ. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
નકર ઘા કરી દો વ્લોગ ને.
ફેમિલી તો અમે હવે દૂધ લઈ લીધું છે. જોવા તમે, દહ નું મેં લીધું, દહ નું આયુષભાઈ લીધું છે.
હમણાં ઊંધો વિડીયો ઉતારશે, ઊંધો વિડીયો ઉતારશે.
જોવો તમે, આમ બતાવો આયુષભાઈ. ફેમિલી તો હવે અમે જઈએ છીએ ઝૂંપડે. હું ને આયુષ આમ બે વાગેલા હતા. જોવો તમે, આમ આપણી હારે આયુષભાઈ છે. હવે જઈએ છીએ ઝૂંપડે. અહીં જો ઝૂંપડા બતે સનસેટ જોવો તમે અહીં એકવાર, કાંઈ ઘટે નહીં એવો સનસેટ છે. તો હવે વિડીયોને પણ અહીંયા એન્ડ આપી દઈએ. તો ચાલો મળીએ એક બીજા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય મા મોગલ, જય રામાપીર.